કર્ણામૃતાય શશિશેખરધારણાય કર્પૂરકાંતિ ધવલાય જટાધરાય
શશિશેખર ધવલાય ધરાય
દારિદ્ર્ય દુઃખદહનાય
દુઃખ દહનાય.
નમઃ શિવાય.
બોલીએ સાથ મેં.
દારિદ્ર્ય દુઃખદહનાય
દારિદ્રય દુઃખ દહનાય નમઃ શિવાય.
નમઃ શિવાય.
ભલે પૂરું સ્તોત્ર ના આવડે તો એક પંક્તિ યાદ રાખો. પૂરું સ્તોત્ર બોલવું જોઈએ, પણ ન બોલી શકાય તો અંતિમ પંક્તિ બોલો.
દારિદ્ર્ય દુઃખદહનાય
દુઃખ દહનાય નમઃ શિવાય.
નમઃ શિવાય.
નિર્ધનતા ગમે તેટલી હોય, જેના ભાગમાં એક પણ સમૃદ્ધિ કે સુખની રેખા લખી ન હોય, પણ હૃદયથી કહું છું, ધૈર્ય ધારણ કરી મહાદેવની સાધના કરે, આજને તો કાલ તેને આગળ કુબેર પણ નાનો દેખાશે, ઇન્દ્ર પણ તેને આગળ નાનો દેખાશે, જો સાચા હૃદયથી મહાદેવનું શરણ ચરણ સ્વીકારવામાં આવે તો. એ શંકરજી છે. અને મહાદેવના જેટલા સ્તોત્ર છે ને એટલા સ્તોત્ર કોઈ દેવતાઓના નથી. વિશ્વના કોઈ દેવતાઓને તેટલા સ્તોત્ર નથી જેટલા શંકર ભગવાનના સ્તોત્ર છે. એટલા અષ્ટક છે, એટલા સ્તવન છે. દરેક દેવતાએ ભગવાન શંકરજીનું સ્તવન કર્યું, દરેક દેવતાએ ભગવાન શંકરજી માટે કાંઈ ને કાંઈ ગાયું છે, તેના ગુણગાન કર્યા છે દેવતાઓએ. કારણ કે શંકરજી દેવ નથી, શંકરજી દેવોનો પણ દેવ છે, મહાદેવ છે. તેથી પંચાક્ષર સ્તોત્રમાં કહ્યું, નિત્યા શુદ્ધાય દિગંબર. શુદ્ધ કોણ છે? ગંગામાં સ્નાન કરે તે. નિત્ય શુદ્ધ કોણ છે? પવિત્રકરણ કરે તે. નિત્ય શુદ્ધ એ રહેલો છે જેનું જીવન કપટ રહિત છે, દંભ રહિત છે, દેખાવ રહિત છે. જીવનમાં વાસ્તવિકતાનો સ્વીકાર કરતા શીખીએ આપણે. બીજા જેવું કરવાની જરૂર નથી. ઘણીવાર બીજા જેવું કરવામાં, અનુકરણ કરવામાં આપણે ખેંચા જતા હોય છે. આપણે યોગ્યતા પ્રમાણે આપણે જીવન જીવીએ. આપણે ગુજરાતીમાં કહેવાય કે પંડ હોય એટલે હોડ તણાય. શા માટે ભાઈ દેખાદેખીમાં પડવું જોઈએ? અને ઘરના પ્રસંગો માટે કરજા નહીં કરો. કોઈ બિઝનેસ, કોઈ વ્યવસ્થામાં કોઈ આગળ ગતો હોય, તમારામાં સાહસ કરવાની શક્તિ હોય અને બુદ્ધિ તમારી કામ કરતી હોય અને તમને હૃદય જો કહેતું હોય અને તમારો આત્મા જો હા પડતો હોય તો એમાં કરાય. બાકી ઘરના પ્રસંગો ઉજવવામાં દેણું ન કરાય, કરજા ન કરાય, દેખા દેખામાં દુખી ન થવાય. જો કે તમે સૌ તો ડાયા માણસો છો, શંકરનું જીવન ચરિત્ર, મહાદેવનું જીવન ચરિત્ર સમાજ માટે મોટા મોટું મોટિવેશન છે. મોટિવેશન કોઈ જગ્યાએ શીખવાનું, શંકર ભગવાન પાસેથી શીખો ભાઈ. વિશ્વનું સામર્થ્ય ધરાવતો દેવ પણ કેટલું સરળ જીવન છે, કેટલું સાદગી ભરેલું જીવન છે, કોઈ આડંબર નહીં, એ શિવ છે. તેથી પંચાક્ષર સ્તોત્રમાં ભગવાન શંકરજીનું વર્ણન કર્યું છે. આપ સૌને કંઠસ્થ છે. સુંદર જગા બાપાની તપસ્થલી છે, જગદેશ્વર મહાદેવનું સુંદર શિવાલય છે. જેમને જેમને કંઠસ્થ હોય એ સાથે થોડો થોડો ધ્વનિ ઓઠ ફફડાવે, કારણ કે ભગવાનની કથામાં એકવાર સ્તોત્ર બોલવાથી એકમ કોટી ગુણિતમ. મહાદેવના ભક્તોને આવા સ્તોત્ર મુખપાઠ કરવા જોઈએ, આવડવું જોઈએ આપણને.
મંદં નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. તસ્મૈ નકારાય નમઃ શિવાય.
આ પંચાક્ષર સ્તોત્ર છે. બીજી પંક્તિમાં થોડો રાગ બદલે છે. ભગવાન શિવજીની પૂજા પ્રમથગણ ભગવાન નંદિકેશ્વર મહાદેવનું પૂજન કરે છે. આ બંને ભગવાન શંકરજીના ગણો છે. એક પ્રમથ છે અને એક ભગવાન નંદિકેશ્વર છે. જ્યારે શંકરજી તપસ્યા કરતા હોય ત્યારે બંને ગણો તેની પરિક્રમા કરતા હોય છે. ભગવાન શંકરજી ઘનઘોર જંગલમાં ધ્યાનસ્થ હોય ત્યારે પાર્વતી તો કૈલાસમાં, પણ શંકરજીની નિરંતર સન્મુખ અને શંકરજીની આસપાસ રહેનારા આ બંને ગણો છે, પ્રમથ અને ભગવાન નંદિકેશ્વર છે. શિલાદ મુનિના પુત્ર છે નંદિકેશ્વર. આનંદી નહીં, મહોક્ષ ખટમાંગમ ભરચો રજનમ ભસ્મ ફણીના, એ નહીં. ભગવાન શંકરજીના અવતાર છે. મહાદેવના અવતારોની કથા છે, એમાં શંકરજીના અગણિત અવતારો છે, એમાંનો એક અવતાર છે ભગવાન નંદિકેશ્વર, જે અયોનિજ પુત્ર છે. શિલાદ મુનિએ વિવાહ ન કર્યા હતા અને વિવાહ કર્યા વગર તેને દીકરો જોતો હતો, અને એવો દીકરો જોતો હતો કે જે અમરત્વને પ્રાપ્ત થયેલો હોય, જેનું મૃત્યુ ન થાય, આવો દીકરો જોતો હતો.
ઇન્દ્રની તપસ્યા કરી. ઇન્દ્રએ કહ્યું કે આવો દીકરો હું તો ન આપી શકું, બ્રહ્માએ ન આપી શકે ને વિષ્ણુ ભગવાને ન આપી શકે. અમરત્વને પ્રાપ્ત થયેલો દીકરો જોતો હોય તો શિલાદ મુનિજી તમારે કૈલાસનું દ્વાર ખટખટાવવું પડે, એ કૈલાસ વાળો જ આપી શકે છે. મહાદેવ વગર કોઈ અમરત્વતાની ભરેલો દીકરો ન આપી શકે ને અમરત્વનું વરદાન શંકર ભગવાન જ આપી શકે છે. અન્ય કોઈ દેવતાઓ અમરત્વનું વરદાન ન આપી શકે. અને ભગવાન સ્વયં શિલાદ મુનિના આંગણે એમના સુંદર પુત્ર સ્વરૂપે પ્રગટ થયા હતા. આનંદ થયો સૌને, તેથી તેનું નામ નંદિકેશ્વર રાખ્યું. આનંદ કભી નંદવાય નહીં, તેથી નંદિકેશ્વર. અખંડ આનંદ રહે, આનંદ કોઈ દી લૂંટાય નહીં, આનંદ કોઈ દી ઓછો ન થાય, તેથી ભગવાન નંદિકેશ્વર શંકરજીના જેવા જ લાગે છે, મહાદેવ જેવું જ એનું સ્વરૂપ છે. તેથી પંચાક્ષર સ્તોત્રની બીજી પંક્તિ,
મંદાકિની સલિલ ચંદન ચર્ચિતાય નંદીશ્વર પ્રમથનાથ મહેશ્વરાય. મંદાર પુષ્પ બહુપુષ્પ સુપૂજિતાય તસ્મૈ મકારાય નમઃ શિવાય. તસ્મૈ મકારાય નમઃ શિવાય.
આ સ્તોત્રને પંચાક્ષર સ્તોત્ર કહેવાય છે. અને ક્યારે અવસર મળે તો મહાદેવના સન્મુખ બેસીને બોલવું, અથવા શિવાલયે જઈએ ત્યારે સ્તોત્રનું ગાયન કરવું. મહાદેવની પૂજા કરીએ, મહાદેવને જલાભિષેક કરીએ, મહાદેવનું દર્શન કરીએ, મહાદેવને પ્રણામ કરીએ, ત્યારે અચૂક બોલીએ આપણે. અંતિમ પંક્તિમાં કહ્યું છે, જે કોઈ મહાદેવના સન્મુખ બેસીને આ સ્તોત્રનું ગાયન કરે છે તેને શિવલોકમાં ગયા બાદ તેને મૃત્યુલોકમાં આવવું નહીં પડે, મૃત્યુલોકતાથી મૃત્યુલોકથી પર થઈ જશે. આવો આ સ્તોત્રનો મહિમા છે. અંતિમ પંક્તિ,
પંચાક્ષરમિદં પુણ્યં યઃ પઠેત શિવસન્નિધૌ
જે કોઈ મહાદેવના સન્મુખ બેસી આ સ્તોત્રનો પાઠ કરે તેના માટે વચન આપ્યું છે.
શિવલોકં વાપ્નોતિ શિવેન સહ મોદતે.
શિવેન સહ મોદતે.
તેથી જીવનમાંથી, વ્યસ્ત જીવનમાંથી સમય કાઢીને આવું કરવું જોઈએ. દેવાલય, શિવાલય, સત્સંગ, જપ, તપ, સાધના, અનુષ્ઠાન, ઉપાસના, સેવા કાર્ય, સમાજના ઉત્થાન માટેનો સમય. બાકી પેટ તો સૌ કોઈ ભરી શકે છે, એમાં મોટી વાત શું છે? આપણે આ જગતમાં આવ્યા છીએ તો કાંઈક તો કરીએ, બાકી તો ખેલ તો ક્યાં કોઈ પણ સમય પૂરો થઈ જાય ને. અલખનો ખેલ તો નિરંતર, બાકી આપણો ખેલ તો વિરામ પામી જાય છે. તેથી જીવનને ગંભીરતાથી સમજવાનો પ્રયાસ કરીએ આપણે.
आया जो जग में कर ले तो सेवा, आया जो जग में कर ले तो सेवा, जाना है एक दिन अकेला, भजन तो कर ले शिव का, भजन तो कर ले शिव का, भजन तो कर ले शिव का। आया जो जग में कर ले तो सेवा, आया जो जग में कर ले तो सेवा, जाना है एक दिन अकेला, भजन तो कर ले शिव का, भजन तो कर ले शिव का, भजन तो कर ले शिव का।
અહીંયા બાજુમાં સુંદર ગૌશાળા પણ છે. જે કાંઈ તમે યોગદાન આપો છો એ ગાય માતાના માટે રહેશે, આશ્રમના ઉત્થાન માટે રહેશે. જો કાંઈ તો જગા બાપાની પૂર્ણ કૃપા છે. તો.